નમસ્કાર. રૂપિયા કમાવવાના ઘણા આઈડિયાઝ હોઈ શકે છે, જે તમારી કુશળતા, સ્કિલ્સ, સમય, ટાઈમ અને પ્રારંભિક રોકાણ, ઇનિશિયલ ઇન્વેસ્ટમેન્ટ પર આધાર રાખે છે. અહીં કેટલાક લોકપ્રિય અને અસરકારક આઈડિયાઝ આપેલા છે, જે તમે વિચારી શકો છો. વ્યવસાય, બિઝનેસ અને ઉદ્યોગ સાહસિકતા, ઓન્ટરપ્રિનરશિપ. નાના પાયે વેપાર શરૂ કરવો. ઓનલાઈન રિસેલિંગ, ઓનલાઈન રિસેલિંગ: જૂની વસ્તુઓ અથવા સસ્તા ભાવે ખરીદેલી વસ્તુઓને ઓનલાઈન પ્લેટફોર્મ્સ જેમ કે એમેઝોન, એટસી કે તમારી પોતાની વેબસાઇટ પર ઊંચા ભાવે વેચવી. સ્થાનિક food business, local food business: જો તમને રસોઈનો શોખ હોય તો ઘરે બનાવેલા નાસ્તા, મીઠાઈઓ અથવા ટિફિન સેવા શરૂ કરવી. કન્સલ્ટન્સી સેવા, કન્સલ્ટન્સી સર્વિસ: જો તમારી પાસે કોઈ ચોક્કસ ક્ષેત્રમાં, જેમ કે માર્કેટિંગ, ફાઇનાન્સ, IT, વિશેષ જ્ઞાન હોય તો તેની સલાહ સેવા આપવી. ડિજિટલ પ્રોડક્ટ્સ બનાવવી. ઈ બુક્સ, ઈ બુક્સ કે કોર્સ, કોર્સેસ: તમારા જ્ઞાનને ઈ બુક અથવા ઓનલાઇન કોર્સના રૂપમાં પેક કરીને વેચવું. ઓનલાઇન અને ફ્રીલાન્સિંગ, ઓનલાઇન અને ફ્રીલાન્સિંગ: આ આઈડિયાઝ એવા લોકો માટે ઉત્તમ છે જેઓ ઘરે બેઠા કામ કરવા માંગે છે. ફ્રીલાન્સ સેવાઓ, ફ્રીલાન્સ સર્વિસીસ: તમારી કુશળતાના આધારે અન્ય લોકો કે કંપનીઓ માટે કામ કરવું. લોકપ્રિય ફ્રીલાન્સ ક્ષેત્રો: કન્ટેન્ટ લેખન, content writing, blogs, website content, social media માટે લખવું. Graphic design, graphic design: logo, brochure, social media posts design કરવી. Website development, website development: website બનાવવી કે જાળવવી. યુટ્યુબ, યુટ્યુબ કે બ્લોગિંગ, બ્લોગિંગ: તમને રસ હોય તેવા વિષયો પર નિયમિત કન્ટેન્ટ બનાવીને જાહેરાત, એડ્સ અને સ્પોન્સરશિપ દ્વારા કમાણી કરવી. ડેટા એન્ટ્રી, ડેટા એન્ટ્રી કે વર્ચ્યુઅલ આસિસ્ટન્ટ, વર્ચ્યુઅલ આસિસ્ટન્ટ: સરળ એડમિનિસ્ટ્રેટિવ કાર્યો માટે રિમોટલી કામ કરવું. પાર્ટ ટાઈમ અને સાઇડ હસલ, પાર્ટ ટાઈમ અને સાઇડ હસલ. ટ્યુશન, ટ્યુશન્સ કે ઓનલાઈન ભણાવવું. જો તમને કોઈ વિષયમાં સારું જ્ઞાન હોય તો વિદ્યાર્થીઓને ભણાવવું. સંપત્તિ ભાડે આપવી, રેન્ટિંગ એસેટ્સ: જો તમારી પાસે વધારાનો રૂમ, મકાન કે વાહન હોય તો તેને ભાડે આપી શકાય. રોકાણ, ઇન્વેસ્ટમેન્ટ: જો તમારી પાસે બચત હોય તો તેને વધારવા માટે આ વિકલ્પો છે, પણ આમાં જોખમ રહેલું છે. શેર બજાર, સ્ટોક માર્કેટ: શેરમાં રોકાણ કરવું. મ્યુચ્યુઅલ ફંડ્સ, મ્યુચ્યુઅલ ફંડ્સ: નિષ્ણાતો દ્વારા સંચાલિત રોકાણ યોજનાઓ. સ્થાવર મિલકત, રિયલ એસ્ટેટ: જમીન કે મિલકતમાં રોકાણ કરવું. મહત્વનો મુદ્દો: કોઈપણ આઈડિયા પર કામ શરૂ કરતા પહેલા તેની બજારમાં માંગ, માર્કેટ ડિમાન્ડ અને જોખમ, રિસ્ક વિશે સંશોધન, રિસર્ચ કરવું ખૂબ જ જરૂરી છે. સૌથી સારી શરૂઆત એ છે કે તમે જેમાં સારા છો અને જે તમને ગમે છે તેમાંથી કોઈ એક આઈડિયા પસંદ કરો. તમે કયા ક્ષેત્રમાં રસ ધરાવો છો અથવા તમારી પાસે કઈ કુશળતા છે તે વિશે જણાવી શકો છો, જેથી હું તમને વધુ ચોક્કસ આઈડિયાઝ આપી શકું.